નમસ્કાર દોસ્તો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં ડિસેમ્બર મહિનામાં પણ હજુ જોઈએ તેવી ઠંડીનો અનુભવ નથી થઈ રહ્યો, હજુ મિશ્ર ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. ત્યારે ઉત્તર પૂર્વીય પર્વતીય વિસ્તારોમાં થઈ રહેલી સતત હિમવર્ષાને કારણે આગામી 3 દિવસ બાદ રાજ્યમાં ઠંડી વધવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. જ્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સાથે કડકડતી ઠંડી અને માવઠાની પણ આગાહી કરી છે. તો આગામી સમયમાં ગુજરાતનું હવામાન કેવું રહેશે તે અંગેના હવામાન વિભાગ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના પૂર્વાનુમાન ઉપર એક નજર કરીએ. મિત્રો, બુધવારે હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે ગુજરાતના હવામાન અંગેની માહિતી આપી હતી. ગુજરાતના હવામાન અંગેની માહિતી આપી હતી, જેમાં તેમણે જણાવ્યું કે ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી વાતાવરણ સૂકું રહેવાનું છે. 3 દિવસ સુધી લઘુત્તમ તાપમાનમાં મોટો ફેરફાર નહીં થાય અને તે બાદ તાપમાન 2થી લઈને 4 ડિગ્રી ઘટવાનું પૂર્વાનુમાન છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે અમદાવાદમાં આગામી 24 કલાક આકાશ સ્વચ્છ રહેશે. આ સાથે અમદાવાદનું લઘુત્તમ તાપમાન 20 ડિગ્રી સુધી જવાની શક્યતાઓ છે. આઈએમડીના જણાવ્યા પ્રમાણે ડિસેમ્બરમાં લઘુત્તમ તાપમાન સામાન્યથી ઉપર રહેવાનું પૂર્વાનુમાન છે. આ સાથે કોલ્ડ વેવની ફ્રીક્વન્સી પણ ઓછી રહે તેવી આગાહીઓ છે. હવામાન વિભાગે આપેલા ઠંડીના આંકડા પ્રમાણે બુધવારે અમદાવાદમાં 19.8 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. આ સાથે વડોદરામાં 18.4, અમરેલીમાં 16.4, ભાવનગરમાં 20.9, ભુજમાં 17.4, દાહોદમાં 22.2, ડીસામાં 16, ગાંધીનગરમાં 19.3, જામનગરમાં 21.5, કંડલામાં 19.1, ઓખામાં 23.9, સુરતમાં 23.1 તો વેરાવળમાં 23.5 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. ત્યારબાદ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની પૂર્વાનુમાન ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ગુજરાતના હવામાન અંગેની માહિતી આપી છે. મિત્રો, અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરનો ભેજ આવવાને કારણે 5 ડિસેમ્બરથી વાદળો આવશે, જેને કારણે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ, સામાન્ય વરસાદી છાંટા પડવાની શક્યતાઓ છે. આ ઉપરાંત 15થી લઈને 17 ડિસેમ્બરના રોજ વાદળો પણ આવી શકે છે અને ડિસેમ્બરના અંતમાં પણ હળવું માવઠું થવાની શક્યતાઓ છે.
અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે 10થી લઈને 11 ડિસેમ્બરના વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્રમાં ઠંડીનું જોર વધશે. આ સાથે તાપમાન 11થી લઈને 12 ડિગ્રીએ પહોંચી જશે. 16થી લઈને 20 ડિસેમ્બરના મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેને કારણે ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહેલી છે.